જો તમારા પરિવાર પર ખરાબ નજર છે તો લાલ કિતાબ સંબંધિત આ ઉપાયો ચોક્કસ અજમાવો. જ્યોતિષ શાસ્ત્રમાં ખરાબ નજરને નકારાત્મક ઉર્જાનો એક પ્રકાર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તે ઘરમાં પ્રવેશ કરે છે તો ઘરના સભ્યો પર તેની કેટલીક ખરાબ અસર પડી શકે છે. જ્યારે બાળકોની વાત આવે છે ત્યારે તેની અસર સામાન્ય રીતે તેમના સ્વાસ્થ્ય અથવા તેમના અભ્યાસ પર સીધી દેખાય છે. ઘણી વખત લોકોના સ્વાસ્થ્ય પર પણ તેની ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં લાલ કિતાબ સાથે જોડાયેલા કેટલાક ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરંતુ આપણી આસપાસની અમુક શક્તિઓ આપણને વસ્તુઓ બગાડવા માટે પ્રેરણા આપવાની ક્ષમતા ધરાવે છે અને આને ખરાબ નજર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં લાલ કિતાબ સંબંધિત આ પગલાં લેવા જોઈએ. 1. લાલ કિતાબના ઉપાય. સોમવારે ભગવાન મહાદેવની પૂજા કરવી જોઈએ. લાલ કિતાબ અનુસાર સોમવારે શિવ મંદિરમાં શિવલિંગનો દૂધ અને જળથી અભિષેક કરવો જોઈએ. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. 2. નદીમાં સૂકું નાળિયેર પધરાવવું. લાલ કિતાબ અનુસાર જો કોઈને ખરાબ નજરથી બચાવવા હોય તો શનિવારે વહેતી નદીમાં સૂકું નારિયેળ પધરાવવું જોઈએ. આ ઉપાય અપનાવવાથી વ્યક્તિ આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવે છે. પરિવાર પર કોઈ ખરાબ પડછાયો હોય તો તે પણ દૂર થઈ જાય છે. 3. ગાય માતાની સેવા કરવી જોઈએ. સનાતન ધર્મમાં ગાયની સેવા કરવી શુભ માનવામાં આવે છે. જો પરિવાર ખરાબ નજરના પ્રભાવ હેઠળ હોય તો દરરોજ ગાયની સેવા કરવી જોઈએ. દરરોજ સવારે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. પરિવારના દુઃખ દૂર થાય છે. વ્યક્તિએ આર્થિક સંકડામણનો સામનો કરવો પડતો નથી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.